અને ભાઈ, અહીંયા હજી પણ હાથેથી પીરસવામાં આવે છે. કેટલું પણ પબ્લિક હોય, જમણવાર અહીંયા હાથેથી આપવામાં આવે છે. મોટું રસોડું છે, કેમ કે આ રસોડામાં આટલા માણસો જમે છે કે એવું કહેવાય છે કે સાયન્સ ફેલ થઈ જાય, આટલું પબ્લિકને આ લોકો હાથેથી જમાડે છે. તો હાલ
જય મોગલ, જય શ્રી કૃષ્ણ અને સ્વાગત છે તમારો આપણા નવા બ્લોગમાં ભાઈ. તો આજે છે આપણો થર્ટી ડેઝ મંદિર ચેલેન્જનો પંદરમો દિવસ. જી હા, આજે આપણે પંદરમા દિવસે પહોંચી ગયા છે.
અને આજના વિડીયોમાં જોશો આપણે બાપા સીતારામનું બગદાણા ધામ.
આ રહ્યા પંદરમા દિવસના દર્શન.
પાછલા વિડીયોમાં આપણે જોયું ભગુડા અને આ વિડીયોમાં આપણે જોશું બગદાણા, કેમ કે ભગુડાથી જે બગદાણાનું ડિસ્ટન્સ છે એ ફક્ત તેર કિલોમીટર છે. તો જે લોકો ભગુડા આવતા હોય છે એ બગદાણા જતા જ હોય છે. અને બગદાણા એક એવું ધામ છે કે ત્યાં તમારે એકવાર તો જવું જ જોઈએ. અને અહીંનું જે રસોડું છે એ એ તમારે એકવાર જોવું જ જોઈએ, કેમ કે એ એવી રીતના જમાડે છે કે આપણે સાયન્સ જે છે એ ફેલ થઈ જાય. તો જોઈએ બાપા સીતારામનું બગદાણા ધામ. અંદર જતાં પહેલાં મસ્ત ગેટ આવે છે અને ગેટમાં લખેલું છે બાપા સીતારામ. અને ગેટની અંદર જુઓ તો મસ્ત બાપા સીતારામનું એક મંદિર બનેલું છે, જે આરસ પથ્થરથી બનાવેલું છે અને મસ્ત રિનોવેશન અત્યારે ઘણું ચાલુ છે. અને આ જે મંદિર છે એ નવું બન્યું છે, તો કેવું મસ્ત સુંદર મંદિર લાગે છે, તમે જોઈ લો. ભાઈ, હું એકવાર અહીંયા આવેલો છે, પણ એ ટાઈમને અને અત્યારના ટાઈમમાં બહુ ફરક છે. અને આ તમે મંદિર જો, મંદિરમાં બે ફ્લોર છે, એક નીચે અને એક ઉપર. તો ચલો આપણે બંને ફ્લોરમાં જઈશું અને બંને જગ્યાએ જોઈશું શું શું છે ત્યાં. મેન નીચેની જગ્યા જ્યાં બાપા સીતારામની મૂર્તિ આવેલી છે, તો પહેલાં અહીંયા દર્શન કરી લઈએ અને અહીંથી દર્શન કરી અને પછી ઉપર જઈએ અને ઉપર જોઈએ કે શું છે. અને આખું મંદિરને આરસ પથ્થરથી બનેલું છે, એના લીધે જે મંદિરનો શો આવે છે એ બહુ મસ્ત આવે છે અને દેખાવમાં કેવું મસ્ત સુંદર લાગે છે.
पत्थर से बनाया गया है ये मंदिर। तो ये दर्शन कर लीजिए आप यहाँ पे, और इसके बाद हम ऊपर चलते हैं।
આપણે ઉપર જઈએ અને ઉપર જઈને જોઈએ કે ઉપર શું આવેલું છે.
तो ये रहा वो दूसरा मंदिर, जिसमें आप देख सकते हैं भगवान श्री राम, सीता मैया और लक्ष्मण जी दिखाई दे रहे हैं।
ઉપરના મંદિરમાં છે ભગવાન શ્રી રામ, સીતા અને લક્ષ્મણજી. તો ચલો અહીંયા બી આપણે લાઈનમાં ઊભી અને દર્શન કરી લઈએ, પછી અહીંથી બહાર જઈએ.
તો ચલો હવે નીચે જઈએ અને અત્યારે અગિયાર વાગ્યા તો પોણા બાર વાગ્યાની આસપાસ અહીંયા પ્રસાદી શરૂ થાય છે. તો આપણે એ જ મેઇન તો જોવાનું છે. તો ત્યાં જઈશું, પ્રસાદી લેશું અને તમને પણ દેખાડશું કવડું મોટું રસોડું છે. કેમ કે આ રસોડામાં આટલા માણસો જમે છે કે એવું કહેવાય છે કે સાયન્સ ફેલ થઈ જાય, આટલું પબ્લિકને આ લોકો હાથેથી જમાડે છે. તો હાલો આપણે એ પણ જોઈએ અને ખુદ પણ જમીએ. તો આ છે ગાદી મંદિર અને ગાદી મંદિર એટલે કે બાપા સીતારામ જે હતા એ અહીંયા બેઠા કરતા અને અમે જ્યારે પહેલી વાર આવ્યા ત્યારે અહીંયા જ દર્શન કર્યા હતા. અને આ રસ્તો જાય છે ભોજનાલય તરફ અને હાલો તો આપણી ભોજનાલય બાજુ જઈએ. અને ભાઈ પબ્લિક જો કેટલું પબ્લિક આવ્યું છે, આમ જો જ્યાં સુધી તમારી નજર પડશે ને ત્યાં સુધી પબ્લિક છે. અહીંયા આટલું પબ્લિક ચાલુ જ હોય છે. અને ભાઈ અહીંયા હજી પણ હાથેથી પીરસવામાં આવે છે. કેટલું પણ પબ્લિક હોય જમણવાર અહીંયા હાથેથી આપવામાં આવે છે. તો ભાઈ એ કેટલું એક સારું કહેવાય. અને તમે આ ભોજનાલય બાજુ નજર કરો, કેટલી મોટી ભોજનાલય છે. આ બંને બાજુ જો બહુ મોટી ભોજનાલય છે ભાઈ. અને આ શેડ જો કેટલો મોટો છે ભોજનાલયનો. અને જો આવી રીતના બધાને લાઈનમાં બેસાડવામાં આવે છે અહીંયા અને તે પછી પીરસવામાં આવે છે. જો એકવાર તમે જો ખાલી કેટલી પબ્લિક અહીંયા આવી છે.
रहे हैं वो यहाँ के स्वयं सेवक हैं जो कि यहाँ पे खाना पिरोसते हैं और और जो दूसरे काम होते हैं वो सब करते हैं यहाँ।
તો ભાઈ પ્રસાદી લઈ લીધી છે અને હવે આપણે જવાનું છે સાળંગપુર, જે આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. સાળંગપુર અહીંથી એકસો અઠ્યાવીસ કિલોમીટર જેટલું થાય છે. તો આ હતું બાપા સીતારામનું ધામ બગદાણા. તો તમને કેવું લાગ્યું અને તમે આવ્યા છો કે નહીં ક્યારે એમાં કોમેન્ટમાં જણાવજો. બાકી મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી કીપ વોચિંગ અવર વિડીયોઝ.
તો ભાઈ આ નાના એવા વ્લોગને અહીંયા પૂરો કરીએ. આવજો, ટાટા, બાય બાય, જય શ્રી કૃષ્ણ, કાલે મળશું.